વીર ભૂતનગરનો રાજા, વીર લડતો લડતો આવે, વીર લડતો લડતો આવે. બાપ, મારો ઉસ્તાદ છે ને, એને ધુરુનું હમણે બોટાદમાં રિલે કર્યું છે વીર ખેતલાનું. કેવું બાપ, હવે ભુવા ધૂણીને પછી આવે. એ હાલુ લુલુ હાલા રે હાલા હો, હાલુ લુલુ હાલા રે હાલા, હુજા મારા ખેતલ રે બાલા.
વાહ બોટાદના ઉસ્તાદ, વાહ.
હે માતા તારી પાર્વતી ને પિતા મહાદેવા જો.
હે માતા તારી પાર્વતી ને પિતા મહાદેવ જેવા.
હાલો લો લો લો, હાલો લો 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 લો, હાલો લો લો, હાલા રે હાલા હો. એ હુઈજા મારા ખેતલ રે બાળા. હે દેવો નો આગેવાન બનાયો, દેવો નો આગેવાન બનાયો. હે સર્વે જોગણ તને રમાડે, વીરવાસગી તને રમાડે. ઓ હાલો લુલુ લુલુ લુલુ, હાલો લુલુ લુલુ લુલુ, હાલો લુલુ, હાલા રે હાલા હો હો. એ હુઈજા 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 ખેતલ રે બાળા.
હા મોરી હા, હા મોરી હા.
હે બાપો આવતો તો, બાપો આવતો તો, હે ઝીણા ઝીણા ઘૂઘરા.
વાગતા હતા.
સોટીલે વહે માં ચામુંડા, વહે માં ચામુંડા, અને ઓલી દુનિયા આખી નો હોય કોઈ દાતાર. મિત્રો, આજ મારું કાંધાસરનું મંડળ બેઠું છે ને એટલે મારે વાત કરવી છે. ભાઈ બેંદાવા ભાઈ, શાંતિ, આપણે બહુ સાંભળ્યા જેવી વાત છે એટલે કે તમે બધા આમાં ચોટીલાનો ડુંગર સીડ્યા દઈશું અને ચોટીલાના ડુંગર સામે કાંધાસર ગામ છે અને કાંધાસર સામે નાની એવી ડુંગરી છે, ત્યાં માં ખોડિયાલનો ડુંગર કહેવાય છે. પણ એ અત્યારે નામ ફરી ગયું છે, ખોડિયાલ નથી. ચોટીલો અને ચોટીલી બે ભાઈ બહેન હતા અને એને હરાપ હતો કે ચોટીલાના ડુંગરથી તારું મોં ચોટીલો ડુંગરો નહીં જોઈએ કે કાંધાસરના પાદરમાં મોટો ડુંગર છે, એનું નામ અત્યારે ખોડિયાલ ડુંગર પાડ્યું છે, પણ એ ચોટીલી એ તમે જોવો એટલે અહીંયાથી ઈ ડુંગર નો દેખાય અને ખોડિયાર ડુંગરમાંથી તમે જોવો એટલે ચોટીલો ડુંગર દેખાય. અહીંથી ઉભા રહો તો દેખાય, તો કાંધાસર ક્યાં આગો હતું? આ મારી ભગવતીના હરાબ હોય ને, અને ભલા માણા કોક દીક મારા ભુવાના અને કોક દીક મારા ભગવા ભેખના અને કોક દીક કોઈ જો માણાના એ નિહાકા લઈ લો અને કોક દીક જો ધર્મ તમારી માયા સોટી ગયું ને તો ભલા માણા જો પગમાં સંપલ રવા દઉં ને એ તો હું ચોટીલાની સાઉન્ડ ન કહેવા, સાઉન્ડ ન કહેવા, સાઉન્ડ ન કહેવા.
મારા સોટીલાના સયાની મણીવાલા, એ મણીવાલા લાગ્યા એકદી અને કાઢા હરના જુગજાડવા. કોઈ લાગ્યો આવી મળી લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માગે.
પણ બાપ, દુનિયાની માલિકા લાગ્યો લાગ ક્યારે માટે, ભાગ્યો ભાગ ક્યારે માંગે? ખરેખર જો તમારા એ મઢની માલપાથી માતાજી કદાચ જો ઉડણ થઈ ગયો હોય ને તો લાગ્યો લાગ લઈ જાય હો. પણ જગતના શોખની માલપા આજ મારા એ કાંધા હરના જુગ ધારવાની માટે આજ મારી સાવન બેઠી હોય ને કોઈ લાગ્યો લાગ લેવા આવે, એ લાગ્યો લાગ લઈને હાલતો થાય અને મારા કાંધા હરના જુગ ધારવે મારી બેઠેલી સાવન બોલે હો કે ભલામણા લાગ્યો લાગ લઈને હાલતો થઈ ગયો હે ને, પણ જગતની માલપા જો મારા કાંધા હરનો સીમાડો વટવા દઉં ને અને જો પછાડી મારી નો નાખું ને તો જગતની માલપા મારી સાવન દેવની બા, સાવન દેવની બા.
મારા નો તારા પંખીડાનો મારી માળો, મારા વાળા ને વેલી ઉડણ બની જના મારી મારા નો તારા માળા મેલી મારી દેવી ઉડણ બની જ નહીં દીજે.
આ મારો ખોડિયાર સાવન, સાવન.
મારા દાલેલા બાવળા મેલું તો, મારા દાલેલા બાવળા મેલું તો મન ચોટીલાના પાદરની દેવીને કોઈ તાજમ કરશો નહીં.
એ મારી અગ્નિ વાલા લાગ્યા તને કાંધા હરના મારી જુગ ઝાડવા, મારા સાયરના હિલોળાની દેવી દેવી દેવી.
મારી તને કોણ સમજાવે, તને કોણ મનાવે? તને મનાવતા મનાવતા જ મારા વડવા વ્યા ગયા હરગની વાટે. એ મારા સાયરના હિલોળા તને બોલાવો. એ હાલી આવે રે મારી રમતી આવે, હે ચામુંડ દેવ મારી હાલી આવે.
હાલી આવે મારી હાલી આવે, ચામુંડા દેવ મારી રમતી આવે.
એ રમત માંડી રે માયા રમત માંડી, હે ચામુંડા દેવે મારી રમત માંડી.
રમત માંડી માયા રમત માંડે, ચામુંડા દેવી મારી રમત માંડી માં.